ચુડામાં માનવ ટિફિન સેવા દ્વારા લોકોને નિઃશુલ્ક છાશ વિતરણ 2 મહિના સુધી કરાયું. ચુડાના નિવૃત્ત સરકારી કર્મચારી ખુશાલભાઈ વાઘેલા પોતાના પેન્શનની રકમમાંથી છેલ્લા ચારેક વર્ષથી માનવ ટિફિન સેવા ચલાવી રહ્યા છે. સાથે જ્યારે જરૂર પડે ત્યાં લોકસેવામાં આગળ રહે છે. ત્યારે ઉનાળાની શરૂઆતથી જ માનવ ટિફિન સેવા દ્વારા 85થી 90 લીટર દૂધ મેળવીને છાશ બનાવીને લોકોને નિઃશુલ્ક છાશનું વિતરણ કરાયું હતું. ત્યારે ગ્રામજનો દ્વારા આશરે 450થી 500 લોકો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. સુરેન્દ્રનગરના ગ્રામ્ય વિસ્તારોમાં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી રહ્યું છે, જેના પગલે માનવ ટિફિન સેવા દ્વારા કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડક મળે તે હેતુથી વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયુર્વેદમાં છાશનું અનેરું મહત્વ છે. છાશ શરીરમાં રહેલા ઝેરી તત્વોને બહાર નીકાળી દે છે. ગરમીમાં તો છાશ અમૃત જેવું કાર્ય કરે છે. છાશ એક એવું પીણું છે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. સારું પીણું શરીરને ઉર્જા આપવાની સાથે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. ઉનાળાના ધૂમધકતા તાપમાં છેલ્લા 4 વર્ષથી અવિરતપણે નિઃશુલ્ક છાશ કેન્દ્ર ચલાવાય છે, જેમાં 200 જેટલા પરિવારોને પરિવાર દીઠ 1.25 લીટર છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.